અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકાના ચાપલાવત ગામે આવેલા ગુરુદેવ સ્ટોન કંપનીમાં થઈ રહેલા બ્લાસ્ટિંગથી ગ્રામજનોના જીવ જોખમાયા છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ સ્ટોન કંપનીના બ્લાસ્ટિંગની ધ્રુજારીના કારણે નવા બનેલા મકાનોની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે અને છત પરથી પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. તાજેતરમાં જ રસોઈ કરતી મહિલા પર છતનો પોપડો પડવાનો બનાવ બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ અંગે મુવાડા ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી અને સદસ્યોએ સ્થળની મુલાકાત લીધી હતી. ગ્રામજનોની વારંવાર રજૂઆત છતાં વહીવટી અધિકારીઓ નક્કર પગલાં ન લેતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ ગ્રામજનોએ પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી છે.
દોલતસિંહ, ગામ ચાપલાવત અને ગુરુદેવ કોરી છે, એને વેગનથી મારા ગામમાં ઘરનું નુકસાન આવ્યું છે અને બ્લાસ્ટ થવાથી, વેગનના બ્લાસ્ટ થવાથી ઘરના પોપડા પડી ગયા છે. બહુ નુકસાન તો આ આજુબાજુના બધા ઘરવાળાને થાય છે, બધા ઘરે ઘર બનાવે 5-10 વર્ષ જેવા થયા છે અને આ નવું ઘર બનાવ્યું છે પાછળ, તેના એક જ વર્ષ થયું તો પણ તિરાડ પડી ગઈ છે. કોઈ જોવા આવતા નહીં. ઘણી વાર કહી દઉં એમને.
આજે ચાપલાવત ગામમાંથી એક ફોન આવ્યો કે ગુરુદેવ સ્ટોનની અંદર બ્લાસ્ટિંગ થવાના કારણે અહીં એક ઘરની અંદર જમવા બેઠા હતા રસોડામાં, એની અંદર જે છત હતી, જે લગભગ ઘર બનાવી 5-6 વર્ષ થયા છે, આપ જોઈ શકો છો નવું જ ઘર છે, એ ઘરની છત ઉપરથી આખો મોટા પોપડા ધાબા પરથી ખરી ગયા છે, જેના કારણે જાનહાનિ થતાં બચી છે. છેલ્લા 3 મહિનાથી સ્વાગત કાર્યક્રમની અંદર ગુરુદેવ સ્ટોનના નામે મારી અરજી ચાલી રહી છે. ખાણ ખનીજ વિભાગ કહો કે પછી અન્ય ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ પ્રકારનો સહયોગ, તટસ્થતાથી તપાસ કરવામાં આવતી નથી. વારંવાર એ લોકોને રજૂઆત કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને પણ રૂબરૂ બોલાવ્યા હતા, જે વખતે એ લોકોએ એવું કીધું કે 40 ફૂટ ઊંડો હોલ કરેલો છે અને કંટ્રોલ બ્લાસ્ટિંગ અમે કરીએ છીએ, પરંતુ કંટ્રોલ બ્લાસ્ટિંગની અંદર 7થી 8 ફૂટથી વધારે હોલ કરી શકાતો નથી. એ દિવસે મેં તપાસ છે, પીઆઈ સાહેબ જોડે ફોટા વિડીયો છે, મારા જોડે પણ છે એના વિગત. અને છેલ્લા 3 મહિનાથી તાલુકા કક્ષાથી લઈને જિલ્લા કક્ષા સુધી, કલેક્ટર સાહેબ સુધી મારી સ્વાગતમાં અરજી ચાલી રહી છે. કલેક્ટર શ્રી પણ ઉદાસીનતા બતાવી રહ્યા છે. એમણે ફક્ત હાલ એક જ મુદ્દા પર ચર્ચા કરી છે, ગેરકાયદેસર ખનન થયું છે ને, પરંતુ આ ગુરુદેવ સ્ટોન જે જગ્યાએ આવેલું છે તે જોવા જઈએ તો ઓન પેપર જ મંજૂરી મળે છે. બાકી જો સરકારના નિયમોને અનુસરવામાં આવે તો કોઈપણ પ્રકારે એમનું એન્વાયરમેન્ટ ક્લિયરન્સ EC મળે તેમ નથી. અને આજે પણ જો સાચી તપાસ કરવામાં આવે તો આનું EC રદ થાય છે, આ પ્લાન્ટ બંધ થાય એમ છે. અને હવે લોકો જાગૃત થવાના છે. આવું વારંવાર થતું હોય છે, પણ એકલ દોકલ કોઈ હિંમત કરતા નથી. પણ હવે એક એક કરીને બધા જ લોકો જાગશે તો આ પ્લાન્ટ ચોક્કસ બંધ કરાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, લોકોને, આજુબાજુના ખેડૂતોને, આજુબાજુના જળ સ્ત્રોતોને બચાવવા માટે જે પ્રયત્ન કર્યા છે એમાં સફળતા મળશે. અને મારી સરકારશ્રી નમ્ર વિનંતી છે, અમે રજૂઆત કરીએ છીએ, રજૂઆત ધ્યાને ના લેતો તમે સ્થળ તપાસ કરો, તટસ્થ તપાસ કરો અને એમાં જે સત્ય દેખાય એના આધારે તમે પગલાં લેશો. જી, ધન્યવાદ.